બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. હું હસીને બોલાવો, હું હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવો. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. હું હસીને બોલાવું, હું હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવો. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવો. તો છો અંતર્યામી, તને જાજો નથી કેવું, તારે ગોપી બનીને મારે તારા ગુણલા જાજા ગાવા. તો સોય અંતર્યામી, તને જાજો નથી કેવું, તારે ગોપી બનીને મારે તારા ગુણલા જાજા ગાવા. હું હસીને બોલાવું, હું હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. તમે ગાયુના ગોવાળા, તમે આવો તો અંજવાળા. તમે ગાયુના ગોવાળા, તમે આવો તો અંજવાળા. માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવો. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવો. માં દેવકીના બાળ, માં જસોદાના બાળ, માં દેવકીના બાળ, માં જસોદાના બાળ, તમે મામા કંસના કાળ તમને હરખેથી ઝુલાવો. તમે મામા કંસના કાળ તમને હરખેથી ઝુલાવો. હું હસીને બોલાવું, હું હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવો. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. તમે દ્વારકા વાળા, તમે અર્જુનના સોસાળા. તમે દ્વારકા વાળા, તમે અર્જુનના સોસાળા. હું જપું તમારી માળા તમને હરખેથી ઝુલાવું. હું જપું તમારી માળા તમને હરખેથી ઝુલાવું. તમે વૃંદાવનમાં રમતા, તમે ગોવાળ સાથે રમતા. તમે વૃંદાવનમાં રમતા, તમે ગોવાળ સાથે જમતા. તમે ગોપીઓને ગમતા તમને હરખેથી ઝુલાવો. તમે ગોપીઓને ગમતા તમને હરખેથી ઝુલાવો.
હું હસીને બોલાવું, મારા હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. તમે જસોદાના લાલા, હું કરું કાલા વાલા, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. તમે જસોદાના લાલા, હું કરું કાલા વાલા, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. તમે રાધાજીના રસિયા, મારા મનમાં આવી વસ્યા, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. તમે રાધાજીના રસિયા, મારા મનમાં આવી વસ્યા, માં જસોદાના બાળ તમને હરખેથી વધાવું. તારા શરણે મારે રેવું, તાન જાજુ નથી કેવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. તારા શરણે મારે રેવું, તને જાજુ નથી કેવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. માં જસોદાના બાળ તમને મસ્તક નમાવું. માં જસોદાના બાળ તમને ફૂલડે વધાવું. હું હસીને બોલાવું, હું હૈયામાં હરખાવું, માં જસોદાના બાળ તમને હરખેથી ઝુલાવું. બોલે વૃંદાવન વિહારી લાલ કી જય.